જય દ્વારકાધીશને હર હર મહાદેવ. ભાઈ, વાગ્યા છે અત્યારે 9:30 જેવું થાય છે. આપણે જો પૂગે એવા ખાલી કરવાના ઠેકાણે. હું તો સૂતો હતો રસ્તામાં, આગળ ઉઠ્યો. સૂતા હતા ત્યાંથી એક્ઝેક્ટ 60 કિલોમીટર આગળ હતું ખાલી કરવાનું. હવે એમ કહીએ 1 વાગે ગાડી લે, 12:30 1 વાગે મજૂર ખાવા ઉતરીએ તો કંપનીના માણસો જ ગાડી ખાલી કરીએ. પૂગી આવ્યા અત્યારે. આ કંપનીમાં ગાડી ખાલી કરવાની જાય. અશોકભાઈ આકી આવ્યા ભાઈ, હું તો સૂતો હતો. અશોકભાઈ,
આપણે હમણાં ખાલી કરવા લગી જાય 1-2 વાગે.
રસ્તો કેવો હતો? સારો હતો ભાઈ?
નહીં, કમ્પ્લીટ રસ્તો આહો.
અમને સાંજે બીવરાવતા હતા કોક ભાઈઓ કે ત્યાં
વિશાલભાઈ, આપણે વિશાલભાઈ 8001 વાળા.
જાતા નહીં એ બાજુ, રસ્તો ખરાબ હે. રસ્તો કમ્પ્લીટ હતો ભાઈ, હું તો સૂતો હતો. જો પૂગી આવ્યા, 12-1 વાગે લગાડીએ ખાલી કરવા.
હવે અમે જોઈએ એવું એટલે સેન્ટર બધા, કેમ કે આપણે ખાલી કરીને પેલા લગાડવી પડે આપણે, એટલે કઈ ગાડી ના લાગી જાય આગળ.
ઓર્ડર જોવે અશોકભાઈ, જોવો તમે અત્યારે. હા, આજે બધા ઓર્ડરો ગ્રુપમાં આવે. 12 વાગ્યા ભાઈ અત્યારે 12. હજી અમે અહીં બેઠા. જો અશોકભાઈ પૂછવા ગયો ખાલી કરવાનું, એમ કહે કે મજૂર નવરા થાય તો થાય. કાલે ફોન આવ્યો ત્યારે કીધું હતું કે ભાઈ થઈ જાય ખાલી 8-9 વાગે. અત્યારે હવે ફરી ગયા. જો અશોકભાઈ ગયા પૂછવા, જો હવે પૂછીને હું થયું હોય. બેઠા જો બે ગાડીઓ આ બાજુ પડી લોડિંગ વાળી. હું કીધું હાલો ભાઈ, 1 વાગ્યાનું તો થયું એ નક્કી ખાલી થાય. 1 વાગે ગાડી અંદર લઈ અમારી. ભરાવાની તો કોઈ શક્યતા હવે છે નહીં, ભરાય કાલે. ખાઈને સૂઈ જવાનું તો અટાણે કંઈ છે નહીં, બાટા કાઢવાના હે. વેફર ખાધી ને બિસ્કીટ ખાધા હળેલા, જ્યાં બિસ્કીટ છે 20 અશોકભાઈને. ખાવાનું આ બાજુ આપણો મેળ આવે નહીં, કારણ કે અહીંયા વેજ નોન વેજની હોટલું ભેગી હોય. ચાય નથી પીતો, જાય સામે ચા ઈ જ છે ત્યાં બધી વેજ નોન વેજ.
આ ઉતાર લે અશોક, પેશાબ કરવા
હા, 1 વાગ્યો ભાઈ, એક જો અત્યારે અમારી ગાડી ખાલી કરવા લગાડી. લેબર આવ્યા 6-7 જણા લાગી જાય એટલે કે 2-2.5 કલાકમાં ગાડી ખાલી. 3:30 વાગ્યા ભાઈ, જો અટાણે હે અમારી ગાડી ખાલી થઈ. કહું
किसी को बोलना मत तुम क्या कर देगा बस।
હા તો સાફ કરો ઠાઠો.
बस वो कर देगा। ગોર બાબા ખાલી થઈ ગઈ અમારે. હા, જા ગૂગલ રૂપિયા નાખવા.
જો એવા 2-3 થપી રહી પૂરું
તો રામભાઈ ઠાકોર
ઓલે જાય ખાલી કરવા. જો 4 વાગ્યા ભાઈ, 4 ફીટ અટાણે જો અમારી ગાડી ખાલી થઈ ગઈ, હાથ પગ ધોઈ નાખ્યા, ઠાઠું સાફ કર્યું, ત્રિપાલ પાછો બાંધી દીધો, એટલો માલ નીકળ્યો કદડો, પાવડર હાવ રેડી કરી દીધા. એ ભાઈ ગાડી અમારે વાતચીત હાલે છે મોવાની, 1800 રૂપિયા રેટ ક્યાં અહીંથી પીપલનેરથી છે, પીપલનેરથી અહીંથી 150 કિલોમીટર ઉતરતા કિલોમીટરમાં. જોઈએ જો અત્યારે ભરાય તો ભલે, ને કે પછી સવારે કે પાકું હોય કે આવી જાજો. ટ્રાન્સપોર્ટમાં ફોન કર્યો, નાસિકમાં ત્રુસાલ ટ્રાન્સપોર્ટ, ત્રુસાલ, એમાં વાત કરી હતી આગળ. રેટ बढ़ाने का बोला, मना कर रहा है, 1800 ही चल रहा है। 1800 રૂપિયામાં 300 રૂપિયા તો નીકળી જાય ભરવાના, ખાલી ભરવાના 300 રૂપિયા, કમિશન 1500 રૂપિયા વધે આપણે બાર. બહુ મંદી છે ગાડીના ધંધામાં, પૈસા આવે એ દેખાય, જાય એ કંઈ દેખાતું નથી. ડીઝલ ને ટોલ નાકું ને બધું કરેલી, ટ્રાન્સપોર્ટ, મજૂર પૂરું. અને ટનના અટાણે 80 રૂપિયા દીધા ખાલી કરવાના હમણાં ટેકાય. જોઈએ હવે આગળ આગળ જો ભરવા જવાનું થાય વયા જાય. ટ્રાન્સપોર્ટે કીધું કે તમે અહીંયા આવો, અહીંથી 25 કિલોમીટર છે આગળ ટ્રાન્સપોર્ટ, અહીંયા જઈએ આગળ, મળીએ પછી આગળ. હાલો આ વડું લઈએ, વડું અશોક જો અટાણે હવાનું પડ્યું અશોક પેટમાં કઈ આખું પાવ છે, આખું પાવ ભજીયા નાજી કરી નાખ્યું આ લોકો. હાલો નાસ્તો કરી લે ભાઈ, હવાનું કઈ ખાધું ને. જો અશોકભાઈ ખાય વડું. જો નાસ્તો કરે નીકળે ગયા. અશોક ક્યાં જવાનું આપણે ભાઈ?
કુશાલ ટ્રાન્સપોર્ટમાં જવાનું છે. અમારા ગામના ગોર બાપા ત્યાં બેઠા અત્યારે.
ક્યાંનું લોડિંગ, ક્યાંનું પાકું થાય? મોવા.
મોવા, મોવા હો ભાઈ.
મોવાની વાતચીત હાલે, સવારે ભાઈ ભરવા જવાનું થાય. એટલે જો ખાલી કરી નીકળી ગયા અહીંથી 20-25 કિલોમીટર હે છેટું ટ્રાન્સપોર્ટ જઈએ હવે. જો ભાઈ ફોર લાઈનમાં ચડે ગા, ઘાટ આવે ગો ઘાટ. ઘાટ હે ભાઈ, ઝેડકો ઘાટ. ગાડી જો ધીરે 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 ધીરે, અમારે તો ખાલી ગાડી છે એટલે જાય.
6:30 વાગ્યા ભાઈ. નાસિક પહેલા જો સિગ્નલ હે, સિગ્નલમાં હલવાણા. જામ પડ્યો. હા, દાબો સિગ્નલ ખુલે તો જાય ભાઈ. 7 વાગ્યા ભાઈ, 7 અટાણે જો હવે ભીગા અગરબત્તી કરી લીધી આગળ. જો અહીંયા ટ્રાન્સપોર્ટ હે, ત્રુસાલ ટ્રાન્સપોર્ટ નાસિક. હવે જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ ભાઈ. સ્વાગત છે એક તમારો નવા વિડીયોમાં. તો જે સાંજે આપણે ટ્રાન્સપોર્ટે આવી ગયા હતા, હોઈ ગયા હતા. હવે અત્યારે આવ્યા નથી કોઈ. વાગ્યા 7:30 જેવું થાય છે ભાઈ. હવે આવે તો ખબર પડે, ચા પાણી પી આવીએ, મળીએ આગળ. 12 વાગ્યા ભાઈ, 12 અત્યારે. હજી કાંઈ માલમાં બોલતું નથી. એમ કહે કે કલાક દોઢ કલાક પછી ખુલે, પછી ખબર પડે. બેઠા જો અહીંયા. વરસાદ ઝીણો ઝીણો ચાલુ હોય, વરસાદ અટાણે ચાલુ થયો. ત્રુસાલ ટ્રાન્સપોર્ટ હે ભાઈ, ત્રુસાલ કા ખુશાલ. અટાણે ચાલુ હે, ધીરે ધીરે વરહે. ગાડીમાં સડે બેઠા, વડાપાવ ખાઈ લીધા. હવે કંઈ ખાવાનું હે નહીં, બેઠા જ. હવે ઓર્ડર આવે તો સારું, આવે તો થાકી ગયા. નોરતાના આમ જ થાય ગાડીમાં જ ફરે.
આજે ભાઈ મોજ છટી ગઈ છે. આજે આરડી ગોઢાણીયાના જ વારો સડી ગયો રોટલા બનાવવામાં અત્યારે. જો બસ એ તો રેડી થઈ જાય ભણે જો. મારા મામોય બનાવે રોટલા જો અમારા દેવા મામા.
આજ દેવા તો ભૂટકે ગો સારું ને કે આ ભૂખું જ કાઢવાની હે.
2 દિવસથી અમે મામા ફૂલ મામા ભાણાજની મોજ છે.
હા, આગળ નકર હે નહીં કાઢ લેવાની.
હા,
જો શાક, જો શાક બનાવ્યું દેવા, જો શાક દેખાય. મિક્સ સબ્જી હે, મિક્સ.
મિક્સ સબ્જી બની ગઈ અત્યારે. રોટલા જો આરડી ગોઢાણીયા બનાવે.
દેવા તો હાલીએ નહીં હાલ હે. આ જોઈ લ્યો,
આરડી ગોઢાણીયાનો રોટલો જોઈ શકો, કઈ ન ઘટો.
ઘટે કઈ તો.
હમણાં હાથમાં જ રાખ્યો બધો. આગળ પેલા છોડી દીધો એને. આ સોહન આમ જાજે ફેરવતો નહીં મને.
3 વાગ્યા ભાઈ, 3 અટાણે અમારા જો ઓર્ડર આવે ગો. મહુવા હે, મહુવા. આજથી કેટલા કિલોમીટર અશોક ભરવા જવાનું?
40 કિલોમીટર.
40 કિલોમીટર ભરવા જવાનું હોય અહીંથી. મહુવાની ડુંગળી છે 30 ટન, 1750 રૂપિયા રેટ હે. લગા દિયા અશોકભાઈ એની ગાડી. ખાઈને જો નીકળી ગયા. હવે ભરી આવી જાય. આજ ભરાઈ જાય તો આજ ને કાલ એમ કીધું પાલટી. રોડ ઉપર અશોક ભરવા જવાનું, વની રોડ ઉપર ભરવા જવાનું.
વની વની
વની પૂગીને ત્યાંથી 8 કિલોમીટર છે લોકેશન છે ટૂંક. વની રોડ ઉપર હે અહીંથી 40 કિલોમીટર આગળ.
હવે પડ્યા જાય ધીરે ધીરે. આજ એ ભરાઈ જાય તો નકર પછી કાલ ભાઈ.
સિગ્નલ આવે ને ઈ યાદ રાખજો.
જ્યાં અમારે અહીંથી ડ્રાઈવર સાઈડ જવાનું હોય. આ સીધો નાસિક સિટીમાં. અહીંથી અમારો ડ્રાઈવર સાઈડ ટર્નમાં સિગ્નલ ચાલુ હોય ત્યાં સુધી એક જઈ ન આવે. ના, એ બધા પાલન કરે ભાઈ સિગ્નલ, નકર મેમો આવે ઓનલાઈન હાડાહાડી બોલ. અહીંથી અમારે જવાનું ડ્રાઈવર સાઈડ, વની રોડ. આ સીધો નાસિક સિટીમાં રસ્તો જાય. આપણે આમ જવાનું ડ્રાઈવર સાઈડ. અહીંથી અમારે ડ્રાઈવર સાઈડ જવાનું. સિગ્નલ બધા પાલન કરે ભાઈ સિગ્નલ.
હાલો. હા હા, મોવાનો ભરવા જઈએ.
સિટી જેવો ભાઈ અટાણે રસ્તો આવ્યો, માહોલ જોવો તો હે બાયપાસ આ રોડ હે સાપુતારા વાળો. જો ભાઈ, અમે હવે 10-12 કિલોમીટર સેટા હે લોકેશનથી. અત્યારે નાનકડો ઘાટ આવ્યો, ઉતરી આ બાજુ બધું બકાલું જ વાવેલું હે ભાઈ. યાર, ટમાટર જોઈ છે, બકાલો જ છે વધારે પૂરતો અહીંયા. અશોકભાઈ, કેમ છે ભાઈ?
કાલે ગાડી ભરાણી નહીં એટલે.
અશોકભાઈ ની પાલટીનો આગળ ફોન આવ્યો કે ગાઈ ગા પુગાડો તો ભરાઈ જાય. અડધી પોણી કલાકમાં કે પૂગી આવો તો ભરાઈ જાય ગાડી. હવે જઈએ તો ખબર પડે. હજી 12-13 કિલોમીટર સેટું છે. જોઈ લ્યો આ પહાડનો નજારો. લોકેશન અહીંથી થોડુંક જ સેટું છે અમારે. રાસ્તા બહુ ખરાબ હે ભાઈ. રોડ ઉપર રાખી રાખી નીકળી ગયા છે.
મહારાષ્ટ્ર ગામ છે ભાઈ, મહારાષ્ટ્ર. જો ભાઈ, અમે આગળ દ્રાક્ષ લીધી, દ્રાક્ષ 150 રૂપિયાની અડધો કિલો આવે, 300 રૂપિયાની કિલો. જો સુકેલી દ્રાક્ષ છે. એક એક પડીકું મીન હશે કે લીધો ખાવા હાટું. જય નાસિકની પ્રખ્યાત દ્રાક્ષ. કેટલું હશો કે આપણે લોકેશન ભાઈ સેટું હોય?
આપણે 9 કિલોમીટર.
તો તું અડધી કલાક થયા હતા કે 9 કિલોમીટર, 9 કિલોમીટર હજે ને થઈ?
9 કિલોમીટર આપણે આગળ જવાનું.
વનીથી 9 કિલોમીટર આગળ જવાનું. હા ભાઈ, હજી અમારે આ બાજુ ડેમ છે, ડેમ મોટું, ડેમની પાસે જબ્બર ડેમ. આ બાજુ ડેમ છે ભાઈ, જબ્બર ડેમ છે, બહુ મોટો. જોઈ લે, આ બધું નકરું ડેમ જ છે, પાણી પાણી કર્યું નથી. જોઈ લે, આ ડેમ નો ઘેરાવ. ચારે વાહુ ડુંગર છે ને વચમાં ડેમ છે ભાઈ. વણી પૂગ્યા, જવા દે. વણી પૂગ્યા ભાઈ, વણી. એ HP નો પંપ દેખાય ને આમાં, ત્યાં અમારે કાંટો કરાવીને ભાઈ ભરવા જવાનું. અહીંથી 1-1.5 કિલોમીટર સેટું લોકેશન. જો આ કાંટો ભાઈ કરાવીને અહીંથી અમારે આગળ જવાનું હે. નાનો એવો કાંટો છે. અહીંથી ભાઈ કાંટો કરે ને અહીંથી આગળ જ છે બાજુમાં કારખાનું, ત્યાં જવાનું આપણે. કાંટે ગાડી આવી જાય, નીકળી જાય. આ બાજુ જેમ તો ઓર્ગોનિક ખેતી કરે ભાઈ, દૂધી કે એવું કંઈક લાગે. હા, શું જોઈ લે, સીબડા સીબડા કાકડી કેમ છે ગોઠવણ કાકડી. કાંટો કરાવી લઈએ, નીકળી જાય. જા ગામ આગળ જ છે અહીં. જા ભાઈ, આ માર્કેટ છે, આ માર્કેટમાં ભરવા જવાનું આપણે. જાય
એક નંબર ગરીબ.
માર્કેટ જ છે આખી ડુંગળી. જય આ અહીંયા બધું ટમાટરનું હે, આગળ પ્યાજ એટલે ટમેટાના જ પડ્યા છે. બોલેરા જો પિકઅપ. શાક માર્કેટ છે ભાઈ, આ ટમાટર ને આમાં શિયારે એવા ટમાટર જ દેખાય, બીજું કંઈ નથી. ત્યાં ટ્રેક્ટર ભરાઈ ભરાઈને આવી ગયા. અમારે જ આ બાજુ આ ડુંગળીનો, પ્યાજનો. ગાડી આપણી પાછળ જો પૂગી આવ્યા ભાઈ. આ ડેકર ખોલવું જોઈએ આખું. જો આ ડુંગળીના ઢગલા પડ્યા જોઈ લે. 5 વાગ્યા ભાઈ, 5 અટાણે જો બેઠા અહીંયા. આ ગાડી ભરાઈ નીકળી, 4-5 ટન અમારે અહીંથી ભરવાની છે અંદરથી, બીજી આગળથી છે. અશોકભાઈ જો બેઠા શાંતિથી. ડુંગળીના નગરા ઢગલા પડ્યા ભાઈ. इधर प्याज और टमाटर दोनों ही मिलता है વણી શાક માર્કેટમાં વણી. 7 વાગ્યા ભાઈ. હાથ જો એટલી ગાડી ભરાણી અમારી, બીજી જ્યાં બીજે ઠેકાણે અહીંથી ભરવાની છે. કઠણાઈ ભેગી છે અમારે ભાઈ. વોલ્ટીનેટર થઈ ગયું બંધ ગાડી, અટાણે ગાડી હાલે નહીં રાતે. કારીગરને આ ત્રણને ફોન કર્યો, અહીંયા કંઈ કામ કરવા કોઈ આવે એવું છે નહીં. જોઈએ ગાડી ભરાઈ જાય તો 100% નીકળી જાઉં. અશોકભાઈ કહે એલઈડી લાઇટ ઉપર વહી જાય, નકર પછી ફૂગવું જોઈએ, સવારે નીકળી. 9 વાગ્યા ભાઈ, 9 અત્યારે. જો હવે ગાડી ભરવાનું ચાલુ થયું, મજૂર આવી ગયા આપણે ખાઈને. જો ભરે હવે અહીંયા હે, આમો હે, આ બાજુ ભરાય તો જાહે, ભરાય તો જાહે ભાઈ ગાડી આપણી, પણ કઠણાઈ ભેગી છે. ઓલ્ટરનેટર થઈ ગયું બંધ. વાયરિંગ વાળા ભાઈને ફોન કર્યો પણ કોઈ આવ્યા નહીં કે ભાઈ રાતે કામ કરતા ના. જોઈએ હવે એલઈડી લાઇટો થાય તો વયા જાઓ, તો સવારે સોનગઢ બાજુ ક્યાંક કામ કરાવજો, નકર પછી સુઈ જાઓ, ભરાઈ જાય ગાડી. જો અત્યારે ચાલુ જ રાખે. 10 વાગ્યા ભાઈ, 10 અત્યારે. એટલે અડધી ગાડી ભરાઈ ગઈ આપણે, હવે અહીંથી ભરવાની રાખ્યા અને અડધી ભરાઈ ગઈ.
હવે આગળ કલાક દોઢ કલાકમાં આખી ભરતી જાય. જોવો તમે, ડુંગળી જવો પડે છે ઢગલાને. અહીંયા 8 રૂપિયા કિલો હે ભાઈ, ગયા જા 8 રૂપિયા કિલા મફત હાવ. અશોકભાઈ, હું મોરો પડે ગયો મારા વાલા?
યાર, આજે કામ લેવાઈ ગયું.
આજે અશોકનું ભાઈ કામ લેવાઈ ગયું, ગાડીમાં ઓલ્ટરનેટર બંધ થઈ ગયું, મોરો પડે ગયો. અશોક, શું થયું મારા વાલા?
આજે ગાડી જો ભરાય છે અત્યારે હવે આપણે.
વહી ગયા હે રાતી? હે, 100%. હવે જો ગાડી ભાઈ ભરાવા આવે અમારે. હવે આ વિડીયોને અહીં કરીએ ભાઈ પૂરો. અશોકભાઈની સાથે મળીએ હવે સવારે નવા વિડીયો. જય દ્વારકાધીશ.